જય જીનામ, જય માતાજી. ખાસ આજે આપણે પહોંચી ગયા છીએ અમદાવાદની માલિપા. એમાં મારા પરમ મિત્ર એવા દીપકભાઈ, એમના ભાઈ રાજુભાઈ અને એમના સરસ એવા મિત્રો રણજીતભાઈ.
રણજીતભાઈ.
તો આપણે ખાસ એમના એક બંગડીના કારખાનાની મુલાકાતે છીએ. તો સરસ મજાના જે મોટા પાઇપ હોય છે એમાંથી કટિંગ કરી બંગડી બનાવે અને એની અંદર સરસ નાના નાના હીરા જડિત એવી મસ્ત બંગડી બનાવે અને પોતાનું હેન્ડવર્ક આખું કામ છે. અને જો આવી રીતની ટોટલ બંગડીઓનું આવું કટિંગ કરી અને આની અંદર બધા ડાયમંડ ચિપ્સની અંદર બેસાડે અથવા કોઈ ચિપ્સવાળી બંગડી હોય તો એની અંદર પણ ચિપ્સ બેસાડે. આવું ટોટલ મજૂરી વર્ક કામ કરે છે અને the great એવું મસ્ત કારખાનું છે. અને આખા કારખાનાની તમને હું વિઝિટ કરાવું છું, અંદર તમને બધા મશીનરી બતાવું છું. જોવો સરસ મજાના. અને દીપકભાઈનો મસ્ત સ્વભાવ, રાજુભાઈનો, સાથે રણજીતભાઈ અને સરસ મજાની મા ભગવતી આશાપુરાની કૃપાથી વિવેકભાઈ સરસ મજાનું વિડીયોનું શૂટિંગ કરે છે આપણું. અને મા ભગવતીની કૃપાથી આ લોકોને ખૂબ ધન ધાનિધ્ય અને સુખ સંપન્ન બનાવે અને જે એના મન ઈચ્છિત જે કંઈ ફળ છે એ પણ માતાજી આપે. રણજીતભાઈ થોડોક ટાઈમ ત્રણેક વર્ષથી વધારે પડતા એને પણ માતાજી ખૂબ ખૂબ આગળ વધારે એવા આપણે આશીર્વાદ આપીએ છીએ. અને સરસ મજાનું મારું ટોટલ એ ટોટલ આ વીડિયો જોજો, બહુ સરસ મજાનું કારખાનું છે બંગડીનું. જય માતાજી, જય જીનામ. તમને વિવેકભાઈ આગળની બધી વિઝિટ કરાવે છે.
આ રહ્યા, આ પાઇપ છે અને આ મશીનમાં લગાવીને કટિંગ કરવાનું, પછી આવી રીતના કટ થાય. આ પોલિશ રૂમ છે. આમાં નંગને પોલિશ કરવામાં આવે છે. આ હોલ પાડવાની રૂમ છે. અહીંયા હોલ પાડવાનું અને ડાયમંડ મઢવાનું કામ થાય છે. અહીંયા બંગડીને ઓટોમેટિક મશીનમાં બી લગાવીને હોલ પાડવામાં આવે છે આવી રીતે. અને આમાં મઢવામાં આવે છે.
બરોબર.
આ કટિંગ થઈ રહ્યું છે.
એમાં સમજો ને 10-15 મિનિટ, 15 મિનિટ જેવું થશે હજી. મને મારા ઓલા ઘરે જતા, ત્યાંથી પછી છે ને સીધા અમે ત્યાં આવીએ છીએ ઘરે અમારે. આ રહ્યા, મારી જોડે જ છે.
આ રહ્યું બફ.
પાલિશ ડિપાર્ટમેન્ટ છે.
ફોન અચ્છા, અહીંયા ફોન ચાલુ છે એટલા માટે નહીં ઉપાડ્યો.
પાલિશ ડિપાર્ટમેન્ટ.
શૂટિંગ ચાલુ છે ને. હમ.
નવરા હોય તો આવી જાઓ.
એક મિનિટ લો, ચાલુ રાખો.
Packing department.
આ પેકિંગ ડિપાર્ટમેન્ટ.
જીના ક્યાં થઈ ગયા ફ્રી? આવી જાવ એની ઘરે.
ઉત્પલમાં જ આપણે જવાનું પગલા પાડવું
આ પેકિંગ ડિપાર્ટમેન્ટ છે. અહીંયા છેલ્લે
ઉત્પલમાં જશે.
મારે વચવાનું કેમ છે?
લાસ્ટમાં ફાઇનલ પોલિશિંગ કરીને પેક કરવામાં આવે છે બોક્સમાં
ઉત્પલમાં જાતું ત્યાંથી પછી જાય ત્યાં તમે પહોંચી જાય. ભલે.
અને એમાં સ્ટેમ્પ મારવામાં આવે છે.
પછી ઓલું સાદડી આવી, સૂકી સાદડી આવી, લીલી સાદડી જસદણ.
હા, એ ખરું જસદણ.
એમાં ખાતર બધા મારા મિત્રો એ
હા, એ આજે પાંચાળ જે ખરું ને, ત્યાં ખાતર તો મળે.
હા, પાંચાળ બધો બધો એની લાગે. મારા ઘણા યજમાન છે અને.